નમસ્કાર બાળમિત્રો, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનમાં ધોરણ 1 પ્રકરણ 13 રંગબેરંગી ફૂલ વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, તમે ઘણીવાર બગીચામાં ગયા હશો, ખરું ને? તો તમે ત્યાં શું જુઓ છો? ઊંચા ઊંચા વૃક્ષો, વેલાઓ, છોડ અને તેના પર લાગેલા સુંદર ફૂલ. તો આજે આપણે એ ફૂલને ઓળખવાના છે, બરાબર? તો શરૂ કરીએ પ્રકરણ 13, રંગબેરંગી ફૂલ. ફૂલ એ વિવિધ રંગના, વિવિધ આકારના અને વિવિધ કદના હોય છે. કોઈ ફૂલ મોટા હોય છે તો કોઈ ફૂલ નાના હોય છે. ફૂલ ખૂબ જ સુંદર દેખાય છે, ખરું ને? ફૂલ આપણને સુગંધ આપે છે. દરેક ફૂલની સુગંધ અલગ અલગ હોય છે. ફૂલ આપણને બધાને ખૂબ ગમે છે, ખરું ને? બાળમિત્રો, ફૂલમાંથી શું બને તમને ખબર છે? ફૂલમાંથી રંગ એટલે કે કલર અને અત્તર બને છે. જુઓ બાળમિત્રો, અહીં કેટલાક ફૂલના ચિત્ર આપ્યા છે અને સાથે સાથે નામ છે. તો આપણે એ ફૂલને ઓળખવાના છે અને ફૂલના નામ પણ યાદ રાખવાના છે. તો સૌથી પહેલું ચિત્ર કયા ફૂલનું છે? ગુલાબનું છે. ગુલાબ ખૂબ જ સુગંધિત ફૂલ છે, ખરું ને? ત્યાર પછીનું ફૂલ એ સૂરજમુખી છે. તેનો રંગ પીળો હોય છે. જુઓ બાળમિત્રો, આ ચિત્ર ગલગોટાનું છે. ગલગોટાનો રંગ પણ પીળો હોય છે. ત્યાર પછીનું ચિત્ર કમળનું છે. બાળમિત્રો, કમળ ક્યાં ઉગે? કમળ તળાવમાં પાણીની અંદર ઉગે. તમે કમળ જોયા છે? ત્યાર પછીનું ચિત્ર એ જાસૂદનું છે. બાળમિત્ર, આ કયું ફૂલ છે? આ મોગરો છે. તેનો રંગ સફેદ હોય છે. મોગરાના ફૂલની સુગંધ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછીનું ચિત્ર એ જુઈના ફૂલનું છે. આ ફૂલ ખૂબ જ નાના હોય છે, પરંતુ એકદમ સુગંધિત હોય છે.
એની બાજુમાં આપેલું ચિત્ર એ બારમાસીનું છે. આ ફૂલ આખું વર્ષ આવે છે, માટે તેને બારમાસી કહેવાય છે. બારમાસીની બાજુમાં ચંપાના ફૂલનું ચિત્ર આપેલું છે. ત્યાર પછીનું ચિત્ર છે કરેણનું. બાળમિત્ર, તમને ખબર છે હવે કયું ફૂલ બતાવવામાં આવ્યું છે? આ ફૂલ છે રાતરાણીનું. આ રાતરાણીની ખાસિયત શું છે તમને ખબર છે? આ ફૂલ સાંજ પછી એટલે કે રાત્રે ઉગે છે અને આ ફૂલમાંથી ખૂબ જ સરસ સુગંધ આવે છે. ત્યાર પછીનું ચિત્ર છે કેસુડાના ફૂલનું. આપણે જ્યારે હોળીમાં ધૂળેટી રમીએ છીએ ત્યારે આ ફૂલને પાણીમાં પલાળવામાં આવે છે અને પાણીને કેસરી રંગનું કરવામાં આવે છે અને તે આપણે પિચકારીમાં ભરીને ઉપયોગ કરીએ છીએ, બરાબર ને? ગુલાબ અને જાસૂદ લાલ રંગના હોય છે. સૂરજમુખી, ગલગોટો અને ચંપો પીળા રંગના હોય છે. મોગરો, જુઈ અને રાતરાણી સફેદ રંગના હોય છે. કમળ, કરેણ અને બારમાસી ગુલાબી રંગના હોય છે. બાળમિત્રો, અહીં સ્વાધ્યાય આપેલું છે, તેમાં ફૂલના નામ આપેલા છે, તેમની સામે જે તે ફૂલનું ચિત્ર આપેલું છે, તો તમારે સાચા જોડકા બનાવવાના છે. તો આપણે શરૂ કરીએ. બાળમિત્ર, કમળનું ચિત્ર કયું છે? ત્રીજા નંબરનું. ત્યાર પછી ગુલાબનું નામ આપ્યું છે, તો ગુલાબનું ચિત્ર કયા નંબર પર છે? ચોથા નંબર પર. બાળમિત્ર, ત્રીજા નંબર પર સૂરજમુખીનું નામ લખેલું છે, તો ચાલો આપણે સૂરજમુખીની સાથે આ શબ્દને જોડી દઈએ. ચોથા નંબર પર મોગરો આપ્યો છે, તો મોગરાનું ચિત્ર કયું છે? બીજા નંબર પર. ચાલો હવે બાજુનું જોડકું કરીએ. જાસૂદ એ બીજા નંબર પર છે, બારમાસી ચોથા નંબર પર, ગલગોટો એ સૌથી પહેલો છે અને જુઈ એ ત્રીજા નંબર પર છે.
બાળમિત્ર, અહીં તમારે ફૂલના બે બે નામ લખવાના છે. તો ચાલો આપણે શરૂ કરીએ. લાલ રંગના ફૂલના બે નામ લખો. તો સૌથી પહેલું નામ છે ગુલાબ અને બીજું નામ કયું આવશે? જાસૂદ. પીળા રંગના ફૂલના બે નામ લખવાના છે. તો પહેલું નામ છે સૂરજમુખી અને બીજું નામ છે ગલગોટો. ત્યાર પછી સફેદ રંગના ફૂલના બે નામ લખવાના છે. તો એમાં પહેલું નામ આવશે મોગરો અને બીજું નામ આવશે જુઈ. ત્યાર પછી સવાલ 5, સુગંધવાળા ફૂલના બે નામ લખો. તો બાળમિત્ર, સુગંધવાળા ફૂલમાં તમે કયું નામ લખશો? પહેલું ગુલાબ અને બીજું મોગરો. તો બાળમિત્રો, હવે તમે બગીચામાં જાઓ ત્યારે તમે ફૂલોને જુઓ તો તમે ઓળખી બતાવશો ને કે આ કયું ફૂલ છે? બાળમિત્રો, સ્વાધ્યાય તમારે સારા અક્ષરે લખવાનું છે. ફરી આપણે મળીશું આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.